ગાંધીનગરમાં ટાઈફોઈડના વધતા કેસને લઈને કોંગ્રેસે હંગામો મચાવી દીધો. બીજી તરફ મેયર સહિતના નેતાઓ ભાવનગરમાં ક્રિકેટ ટુર્નામેન્ટ રમવા માટે પહોંચી ગયા. કોંગ્રેસે આરોપ લગાવ્યો કે એક તરફ જનતા ત્રસ્ત છે ત્યારે ગાંધીનગર મનપાના નેતાઓ અને અધિકારીઓ ક્રિકેટ રમવામાં વ્યસ્ત છે. જો કે ભાવનગરમાં બેઠા બેઠા મેયર મીરાબેન પટેલે દાવો કર્યો કે શહેરમાં રોગચાળો સંપૂર્ણ નિયંત્રણમાં છે, નવા કોઈ કેસ આવ્યા નથી, જે રિપોર્ટ બાકી હતા તે આવી રહ્યા છે. કોંગ્રેસે જવાબદારો સામે માનવવધનો ગુનો દાખલ કરવાની માંગ કરી છે. આ તરફ મનપા કમિશનર જેએન વાઘેલાએ ગોળ ગોળ વાતો કરી. જો કે તેમની વાતોમાં એ વાતની કબૂલાત હતી કે કેટલાક વિસ્તારમાં દૂષિત પાણી લોકોને પીવામાં આવ્યું, જેના કારણે બીમારી વકરી. કમિશનરે આશંકા વ્યક્ત કરી કે કોંગ્રેસના નેતાઓ જે દૂષિત પાણીની બોટલ લઈને આવ્યા એ ગટરમાંથી કે અન્ય કોઈ જગ્યાએથી ભરીને આવ્યા હોઈ શકે છે.
કહો કે ગઈકાલે સિવિલ હોસ્પિટલમાં અમે વિઝિટ કરી, એમાં 21 સેક્ટર જ્યાં ખરેખર ડેન્સ પોપ્યુલેશન નથી, સરકારી વસાહતો તોડી નાખવામાં આવી છે અને ત્યાં પ્રાઇવેટ લોકો જ રહે છે. એ વિસ્તારમાં પણ જો પાણીની સમસ્યા થઈ હોય અને બાળકોને દાખલ કરવા પડતા હોય તો તમે એમ કહો કે 24ના તો સ્લમ્સ એરિયા છે, એમને તો પૂરા જ કરવાના છે, એટલા માટે ત્યાં પાણી આવું જાય તો વાંધો નહીં. પાણીનું સેમ્પલ પણ અમે લાયા છે અને જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે ખરેખર દુઃખનીય બાબત છે. આ માનવ વધનો એમના પર ગુનો લાગવો જોઈએ. એ જવાબદાર કોન્ટ્રાક્ટર હોય, એ પદાધિકારી હોય કે એ અધિકારી હોય, એને માનવ વધનો ગુનો દાખલ કરીને તાત્કાલિક અસરથી એમને સસ્પેન્ડ કરવા જોઈએ અને કડકમાં કડક નસીહત થાય, દાખલો બેસે એ રીતે કરવું જોઈએ. અને એનાથી વિશેષ ગઈકાલે સિવિલ હોસ્પિટલમાં ગયા હતા, બીજા ડૉક્ટરોને બોલાવો, ડૉક્ટરો હજી કંઈ એટલા એક્ટિવેટ થયા નથી. યુએન મહેતા જેવો સપોર્ટ કોરોનામાં જે એમણે કર્યો તો એમને પણ આ વોર ફૂટેજ પર આ કાર્ય કરવું જોઈએ. એમની પાસે જો કે ભરતી નહીં કરી હોય ડૉક્ટરની તો મિલિટરીમાંથી પણ દવાખાનાની સુવિધા.
આ અવસરે ઉપસ્થિત છે, તેમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ.
બધું કંટ્રોલ થઈ ગયું છે, બધા દર્દીઓ બહાર નીકળી ગયા છે. એમાંથી જે લોકોએ પાણી પીધું, જેના રિપોર્ટ આવવાના બાકી હતા એના જ વધારે રિપોર્ટ આવે છે, બાકી કોઈ વિષય છે જ નહીં.
આપણા સૌની વચ્ચે થોડીક જ ક્ષણોમાં આજના કાર્યક્રમમાં ભાવનગરના માનનીય સાંસદ અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બામણીયા સાહેબની પ્રેરક ઉપસ્થિતિ થશે અને ત્યારબાદ વિધિવત રીતે આપણે સૌ આજના કાર્યક્રમનો પ્રારંભ કરીશું.
અને કોંગ્રેસ વાળાનું કામ જ એ છે કે જે ભારતીય જનતા પાર્ટી કામ કરતી હોય ને એની ઉપર પાણી ફેરવવાનું આ પાખંડી પાર્ટીનું કામ જ એ છે, બાકી કોઈ વિષય છે જ નહીં.
આપણા સૌની વચ્ચે ભાવનગર મહાનગરપાલિકાના માનનીય મેયર શ્રી ભરતભાઈ બારડ સાહેબ પણ ઉપસ્થિત છે, તેમનું પણ આજના અવસરે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
હા, ફેલાય તો કંટ્રોલ થઈ ગયો છે, નવા કોઈ કેસ આવતા નથી. એ કારણ હજુ બહાર આવ્યું નથી.
વિનંતી.
અત્યારે હાલ 88 જેટલા પેશન્ટ જે છે એ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે.
મળતી માહિતી પ્રમાણે આ તમામ સારવાર લઈ રહેલા જે દર્દીઓ છે એમની સ્થિતિ ઘણી સારી છે. કોઈપણ દર્દી એ ક્રિટિકલ અવસ્થામાં નથી. આ ઉપરાંત ગઈકાલ સુધીમાં 45 જેટલા જે દર્દીઓ હતા એમને રિલીઝ કરવામાં આવી છે. છેલ્લા ઘણા દિવસથી સેક્ટરોમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં ટીમો દ્વારા પાણીના સેમ્પલ લેવામાં આવે છે. આ પાણીના સેમ્પલ ગઈકાલ સુધીમાં 1600 પાણીના સેમ્પલ લેવામાં આવ્યા હતા અને આ 1600 એ 1600 સેમ્પલમાં પાણી પીવાલાયક આવ્યું છે. આ ઉપરાંત એના આગળના દિવસે કુલ 343 જેટલા પીવાના પાણીના સેમ્પલ લેવામાં આવ્યા હતા. પાણીના પીવાના કન્ડિશન પણ જે છે સેમ્પલમાં એ સારી આવી છે. સેક્ટર 24 જે વિસ્તારમાં વધારે કેસો હતા એ સેક્ટરનો કલ્ચર રિપોર્ટ કરવામાં આવ્યો છે અને પાણી એ પીવાને લાયક ઠર્યું છે.
સાહેબ, કેટલા વિસ્તારની અંદર અત્યારે,
કોંગ્રેસના, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. કોંગ્રેસના લોકો પાણીની બે બોટલ લઈને આવ્યા હતા, બિલકુલ ડોળું પાણી હતું, એ લોકોનો દાવો એવો હતો.
આ જે પાણી અત્યારે હું ગ્રામ્ય વિસ્તારમાં અને સેક્ટર વિસ્તારમાં ફરું છું, રૂબરૂ ફરી ફરીને પાણીની કન્ડિશન જોઉં છું. આ પાણી જે ડોળું લાવ્યા છે એ ફેબ્રિકેટેડ પાણી છે. આવું કોઈ પાણી gandhinagar શહેરમાં આવતું નથી અને આ પાણી બીજી કોઈ ગટરમાંથી કે એમાંથી એકત્રિત કરીને લઈને આવ્યા હોય એવું લાગે છે.
સાહેબ, તો અત્યારે કેટલા વિસ્તાર એવા છે કે જ્યાં આપણે ટેન્કરથી પાણી આપીએ છીએ, જેથી કરી અને લોકો આ બીજું પાણી ના પીવે અને રોગ વધે નહીં?
જ્યાં સુધી gandhinagar મહાનગરપાલિકા વિસ્તારનો સમાવેશ છે ત્યાં સુધી તમામ જગ્યાએ પાણી અત્યારે હાલ સારી ક્વોલિટીનું આવે છે. આમ છતાં કોઈ પણ સોસાયટીમાંથી કે વિસ્તારમાંથી પીવાના પાણીના ટેન્કરની રજૂઆત માટે અમારી પાસે રજૂઆત થાય તો અમે પીવાના પાણીની વ્યવસ્થા કરી આપીએ છીએ. કોઈ પણ એવું પોકેટ નથી કે જ્યાં કમ્પલસરીલી આખા વિસ્તારમાં, શહેરમાં કે સોસાયટીમાં ટેન્કરથી પાણી આપવામાં આવતું હોય. પાણી જે આપવામાં આવે છે એ કોઈ રજૂઆતના લીધે પાણી જે આપવામાં આવે છે પીવા લાયકના માટેની રજૂઆત નથી હોતી, પણ પાણી જે હોય છે એ કદાચ પેલા ઘર વપરાશ માટેનું પાણી ન આવ્યું હોય, પાણી ન હોય તો ઘર વપરાશ માટે પણ પાણી લોકો ઉપયોગ કરતા હોય છે. gandhinagar મહાનગરપાલિકા એ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં એ આ જે બનાવ બન્યો અત્યારે જે ટાઇફોઇડની પરિસ્થિતિ છે એ પહેલાંની વાત છે અને આ વર્ષે જ આયોજન થયું હોય, gandhinagar મહાનગરપાલિકાએ આયોજન કર્યું હોય એવું નથી. સમગ્ર ગુજરાત રાજ્યના જૂના જે 8 મહાનગરપાલિકા હતા એની ક્રિકેટની આંતર સ્પર્ધા થાય છે અને એમાં દર વર્ષે પાર્ટિસિપેટ કરે છે. આ વર્ષ પૂરતું એ આયોજન થયું હોય ને આ વર્ષ પૂરતો gandhinagar મહાનગરપાલિકાએ ભાગ લીધો હોય એવી કોઈ બાબતમાં તથ્ય નથી.
પણ કેટલા લોકો ગયા સાહેબ? અહીંયા જનતા ત્રસ્ત હોય અને પદાધિકારીઓ અને અધિકારીઓ ક્રિકેટની મોજ મજા કરતા હોય એ કેટલું યોગ્ય?
આમાં જનતા ત્રસ્ત હોવાનો નહીં, તંત્ર એને રાત દિવસ કામગીરી કરી રહેલું છે અને પીવાના પાણીનો એનો કોઈ પ્રશ્ન નથી અને એના માટે પૂરેપૂરી વ્યવસ્થા છે. રાત દિવસ તંત્ર એના માટે કામગીરી કરી રહેલું છે. સેમ્પલિંગ હોય, પીવાના પાણીનું હોય, દવા.
પાણીનો પ્રશ્ન.
આ જે અત્યારે હાલ જે છે એ અગાઉના દૂષિતના પાણીના લીધે જે ઇન્ક્યુબેશન પીરિયડ જે ડેવલપ થયેલો હોય એ 12થી 15 દિવસનો ઇન્ક્યુબેશન પીરિયડ હોય. એટલે સપોઝ કે 30મી કે 31મી તારીખે કોઈએ પાણી પીધેલું હોય તો એના જે જીવાણુઓ છે, બેક્ટેરિયા જે છે એ ડેવલપ હોય છે, સક્રિય હોય છે, એટલે અત્યારે કોઈ પીવાનું પાણીનો એવો પ્રશ્ન નથી. નહીં, જે વિસ્તાર હતા એમાં આદિવાડાનો સમાવેશ થાય છે અને સેક્ટર 24નો સમાવેશ થાય છે, અને કેટલાક જે સેક્ટર જે છે 25-26માં સ્કેટર્ડ અમુક અમુક એરિયામાં હતું.
હતું ક્યાં ક્યાં વિસ્તાર કરવામાં આવ્યા?
ને 21 અમારા જે ધ્યાન ઉપર આવ્યા હતા, 21એ 21 જે લીકેજીસ છે એ દૂર કરી દેવામાં આવ્યા છે ઓલરેડી એસ્ટાબ્લિશ.
ના ના, ક્યારે દૂર કરી દેવા?
1-2 દિવસમાં જ 29મી તારીખે જે અમને ધ્યાન ઉપર આવ્યું ને, અમે તરત જ અમારી ટીમ એના ઉપર એક્ટિવ થઈ ગઈ હતી અને 1-2 દિવસમાં જે છે બધા જ લીકેજીસ છે બંધ કરી દેવામાં આવ્યા છે. અધિકારીઓની ટીમ હશે, તમે જે પરિસ્થિતિ જે સંજોગોમાં ડેવલપ થશે એ પ્રમાણે નિર્ણય કરશું. અહીંયા જો તંત્ર જે છે 11 કે 12 માણસો ગયા હોય એના ઉપરથી આખી તંત્ર કે ઠપ થઈ જાય એવું નથી, બરાબર? હેલ્થની, એન્જિનિયરિંગની તમામ ટીમ અત્યારે એક્ટિવલી કામગીરી કરી રહી છે. પીડિયાટ્રિક વોર્ડમાં હતું બાળક જે છે એ પીડિયાટ્રિક વોર્ડમાં હતું, બરાબર? અને આપની જાણ માટે કહું કે એના સિબલિંગનો જે ટેસ્ટ કરવામાં આવ્યો છે એ પણ નેગેટિવ આવ્યો છે, બરાબર? એટલે આપણે કહી ના શકીએ કે એનું બાળકીનું જે મોત થયું એ ખૂબ જ દુઃખ છે, કોઈ પણ રીતે એનું અવસાન થયું હોય, પણ not it is not.
નહીં સાહેબ, એને શું નહીં આવ્યો?
પણ અત્યારે જે છે મારી પાસે જે ડેથ ઓફ કોઝ જે છે એમાં not because of typhoid છે.
નહીં નહીં સાહેબ, એનું કારણ શું હતું?
એ ટેકનિકલ છે, હવે એ ટેકનિકલ ડોક્ટર્સ આપી શકશે, એનું કારણ હું નહીં આપી શકું એનો જવાબ.
તંત્રના દાવા પ્રમાણે જે એક બાળકનું મોત થયું છે તેનું કારણ ટાઈફોઈડ નથી. કમિશનરે કહ્યું કે હાલ 88 દર્દીની સારવાર ચાલી રહી છે, જેમાંથી કોઈ ગંભીર નથી. સાથે જ પાણીના 1900થી વધુ સેમ્પલ લઈને પરીક્ષણ કરાયું છે, જેમાં તમામ જગ્યાએ પાણી પીવા લાયક હોવાનું પુરવાર થયાનો દાવો કરાયો. આ તરફ ટાઇફોઇડમાં કેસ વધવાના કારણે મનપાની ટીમ એક્શનમાં આવી છે. 2 દિવસમાં પાણીપુરી, ઠંડા પીણા સહિત 140 લારીઓ બંધ કરાવવામાં આવી છે. એસ્ટેટ અને ફૂડ સેફ્ટી વિભાગે સંયુક્ત ડ્રાઈવ યોજીને કાર્યવાહી હાથ ધરી છે.